jasdan kanyachhatralay દુષ્કર્મ મામલામાં Paresh Radadiyaની ધરપકડ બાદ આજે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. ત્યાં પોલીસે તેના પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા. કોર્ટે કેટલા દિવસના રિમાન્ડ આપ્યા, કરીશું વાત આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jasdanની કન્યા છાત્રાલયમાં થયેલા દુષ્કર્મ મામલામાં એક મહિનો ને દસ દિવસ બાદ આરોપી paresh radadiya, જે આરોપી નંબર બે છે, તેને હવે પોલીસે ધરપકડ કરી છે. આરોપી paresh radadiya, આમ તો એવું કહેવાય રહ્યું છે કે પોલીસની સામે સરેન્ડર થયો, તો ક્યાંક ને ક્યાંક સવાલ પોલીસ પર પણ ઊભા થઈ રહ્યા છે, કારણ કે તેની આગોતરા જામીન રદ થયા બાદ કેમ પોલીસ એક્શનમાં ન આવી અને એક મહિનો ને દસ દિવસ સુધી આરોપી paresh radadiya ખુલ્લેઆમ ફરતો રહ્યો. આ સવાલ પોલીસને એટલા માટે પૂછી રહ્યા છે કારણ કે ક્યાંક ને ક્યાંક Paresh Radadiyaને લઈને એવું કહેવાતું હતું કે તેના ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ચાર હાથ છે. આજે આરોપી Paresh Radadiyaને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને કોર્ટમાં રજૂ કર્યા બાદ પોલીસે પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. સામે કોર્ટે Paresh Radadiyaને ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા છે. સોમવારે તેને ફરીથી કોર્ટમાં રજૂ કરશે, પરંતુ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કારણ કે મધુ ટાઢાણી જે આરોપી નંબર એક છે તેને બે દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા હતા અને paresh radadiya જે આરોપી નંબર બે છે તેને ત્રણ દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે. હવે પોલીસ ઇન્વેસ્ટિગેશન કરશે કે Paresh Radadiyaનો આ દુષ્કર્મ મામલામાં શું ભૂમિકા છે, કારણ કે જે દુષ્કર્મ પીડિતા દીકરી છે તેને તો સ્પષ્ટ શબ્દમાં કહી દીધું છે કે paresh radadiya જે કન્યા છાત્રાલય પર આવતો હતો અને ત્યાં તેની સાથે દુષ્કર્મ કર્યું હતું. હવે પોલીસે ઇન્વેસ્ટિગેશન કરવાનું છે, કારણ કે મધુ ટાઢાણી જે આરોપી નંબર એક છે તે તો અત્યારે જેલની અંદર છે, પરંતુ paresh radadiya જે અત્યારે ત્રણ દિવસ સુધી પોલીસ કસ્ટડીમાં છે, શું પોલીસે સાબિત કરી શકશે કે paresh radadiya જેણે દીકરીના કહેવા પ્રમાણે જે કન્યા છાત્રાલય છે તેની અંદર તેની સાથે દુષ્કર્મ કર્યું હતું તે દુષ્કર્મને લઈને તેને સજા અપાવી શકે? કારણ કે હવે ચાર્જશીટ પણ પોલીસને ફાઇલ કરવાની રહેશે, કારણ કે ઘટનાને એક મહિનો ને દસ દિવસથી વધારેનો સમય વીતી ચૂક્યો છે. જે સતત જે પરિવાર છે, પીડિતાનું પરિવાર છે, એ અલગ અલગ નેતાઓને પણ મળીને રજૂઆત કરી રહ્યા હતા, જેમાંથી કુંવરજી બાવળિયાને પણ રજૂઆત કરવામાં આવી હતી કે જે આરોપી છે તેને પકડવામાં ક્યાંક એવું એક દબાણ ઊભું કરે કે તે આરોપીને પોલીસ પકડે, પણ અંતે છેલ્લે જે paresh radadiya છે ગઈકાલે પોલીસની સામે હાજર થયો, પરંતુ પોલીસ જે છે, કારણ કે એડવોકેટ આનંદ યાજ્ઞિકે તો એ પણ આરોપ લગાડ્યો, જે વખતે એડવોકેટ આનંદ યાજ્ઞિક આટકોટના પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા અને તેમનું એવું સ્પષ્ટ માનવું છે કે જે paresh radadiya આરોપી છે તે એક રૂમમાં બેસેલો હતો, તેની સાથે અન્ય લોકો પણ ત્યાં હતા અને એને જેલની અંદર નહોતો મૂકવામાં આવ્યો, એટલે કે જે પોલીસ સ્ટેશનમાં બનેલી કસ્ટડી હતી તેની અંદર તેને નહોતો રાખવામાં આવ્યો, ના તેની સાથે કોઈ પૂછપરછ કરવામાં આવી હતી. હવે પોલીસે ત્રણ દિવસના રિમાન્ડ લીધા છે. આ ત્રણ દિવસ તે પોલીસની કસ્ટડીમાં રહેશે, એટલે કે આટકોટની જેલમાં રહેશે. શું પોલીસ તેની સાથે પૂછપરછ કરશે કે નહીં, આ એક સવાલ છે અને ખૂબ મોટો સવાલ છે, કારણ કે પોલીસે એ એવિડન્સ ભેગા કરવાના છે જેના આધારે જે દુષ્કર્મની પીડિતા છે તેને ન્યાય મળી શકે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.